ગાડી કેમ નાખી નળમાં? આ રીતની ગાડી નળમાં નાખવાની પડે ભાઈ. જો, હા ભાઈ, સાઈડ આપતો રહી છે.
ગોપાલ.
અરે આવી. હાય ગાઈસ, તો ફાઇનલી જો આપણે જાજા દિવસ પછી મળ્યા. તો અત્યારે જવાનું છે આપણે ગાડી ભરવા લોકલ ગામડે. તો આપણે અરે આ જુઓ તમે, આ અમારો કલેજો. હાલો તો જી મોરભાઈ ને નરસિંહભાઈ ને ઘણા આવશે આપણે યારે. અત્યારે આવ્યા છીએ પાણી ભરવા. તો નવા ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વધારે વધારે શેર કરી દેજો. તો જવાનું છે આપણે ગામડે લોકલ ડુંગળી ભરવા. ક્યાં જઈએ છીએ ને શું કરીએ છીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે શેર કરો. તો અત્યારે પાણી ભરવા આવી ગયા આપણે, રેડિએટરમાં પાણી નાખવાનું છે. હા ભાઈ, આપણે ગોપાલ પાણી ભરવા આવ્યા ને. હાલો, હમણાં હું તમને બતાડી આપણી ગાડી. તો જો આ ટેટુ પડે એવું કેવું લાગે કોમેન્ટ કરી દેજો. 10 ગિયર, 10, સોરી, 10 વ્હીલના છે આ ગિયર, ટ્રક લવર. હાલો તો જઈ પહેલાં પાણી ભરીને સીધા ગાડીએ. તો કંપનીમાં પાણી ભરવા આવ્યા, આપણે ટ્રાન્સપોર્ટની સામે કંપની છે ને ત્યાં. તો પૈસા આપી દીધા છે.
अपने पास बहुत पैसा है, अपना बहुत पैसा है।
પૂરેપૂરા 20,000 આપ્યા. જો હાલો તો હવે ડીઝલ લખાવવા ભાગીએ ગયા હતા ને અવાજ નહીં આવતો હોય, કેમ કે સાયલેન્સર ફાટલું છે ગાડીનું એટલે. હાલો પહોંચી ગયા આપણે ભાદરા, ભાદરા નહીં, સોરી, ભાદરોડ હો ભાઈ, ભાદરોડ પહોંચી ગયા. ડીઝલ નખાવા જાય છે ભાઈ આપણે 20 કિલોમીટર આગળ. હવે તમારો ભાઈ અહીંથી ડ્રાઇવિંગ કરશે ભાઈ. જોવો, 35 15 હો. અમારે આ મોરભાઈ, હાય કરજો અમારો ભાઈ, આમ હાથ હાથ હલાવી ગયો. હાય કેવું તમારે? નહીં, કંઈક કયો નહીં. પાણી પીવા ભાદરા, ભાદરા ઉભા રહ્યા છીએ આપણે ચા પાણી પીવા. હિંગળાજ કૃપા હોટલ, ભાદરા. હાલો એને ચા પાણી પી આવી, બે પાછા મળીએ. બોલ ખુલી ગયા છે હવે, એક, બે, ત્રણ, ને આ બધા ઢીલા પડી ગયા હતા એ ખોલ્યા. હવે હું ટાઈટ કર્યા ને અહીંયા હવે બે ખોલવાના છે, બે બોલ નાખવાના છે, એક, બે અને ત્રણ. હાલો તો ભાઈ, આપણે પહોંચ્યો આવ્યા જેસર. જેસર 20 કિલોમીટર દૂર છે. કુટવડા વટી ગયા. આવ્યું ડમ્ફર, આમો આમો આવ્યા ડમ્ફર.
કેટલા તેલ નાખ?
તો ઉભા રહ્યા પાણીના બાટલા ભરવા. પાણીના બાટલા ભરી લીધા.
હાલો તો હવે જવાનું છે આપણે પા. ગામનું નામ છે પા. જેસરથી 2-3 કિલોમીટર જેવું થાય છે. હવે અંદર જેસરની એન્ટ્રી થવામાં ત્યારે એમાં આપણે છે તો એ સીધું આવશે આ ગામ. ખેડૂભાઈ ઊભા છે અહીંયા જેસરમાં, ત્યાંથી લઈને નીકળવાના છે ખેડૂને. કંજો કાકાની બે શું કરે છે?
વિડીયો બને મારે છે. ગેટ.
ગાડી નળમાં આ જો અમારા ભાઈ પાણા વેવે. હા, પાણા નડે નહીં કાઢવા પડે ભાઈ, નકર છે ને નકર બેસી જાય ટાયરમાં, ફાડી નાખે ટાયર નકશી. હાલવા દે, ટીંગાવવું પડે ભાઈ, ટીંગાવવું પડે. હાલવા દે, હાલવા દે. ટીંગાતા ટીંગાતા રહી છે. ગાડી કેમ નાખી નળમાં? આ રીતની ગાડી નળમાં નાખવાની પડે ભાઈ. જો હા ભાઈ સાઈડ આપતો રહી છે. હું વિડીયો બનાવતો જાઉં બે ફોનમાં, કેમ કે ઓલામાં છે ને શેઠને બતાડવા વિડીયો નાખવો પડે ને એટલે. તો આવી કાહટી કરવી પડે ભાઈ ખેતરમાં ભરવા વખતે. આગળ આવેલું જવાનું છે પાણા વીણતા વીણતા. હવે ખેડૂભાઈ એમ કે કાલે આવી આઈશર ભરી ગઈ. એટલે ભાઈ આઈશર ને ખટારામાં કેટલો ફેર હોય એ તો જુઓ યાર. ઘણા ખેડૂત એવા જ હોય કે ભાઈ અહીંથી નીકળી જાય છે ને ગાડીઓ નીકળી છે ને 300 ભરીને 350 ભરીને ઘણા ખરા એમ કરે છે. આ દાદા જો આઈશરના રોડમાં ખટારો નખાવી દીધો. હવે અહીંયા વળશે એની ઘડીક વારમાં. હવે તો બીજા ખેડૂત હારે વાતચીત હાલે છે. જો અમારા કાકા જુઓ, આપણે બેઠા હે નહીં ની માને આપણે મસ્ત જો નેળમાં હલવાડીને બેઠા છે. કાંઈ કામ નથી, શેઠ ફોનને ઉપાડતા. આવી ગયો ટ્રેક્ટર દાડી જાવ લઈને, હવે એને રસ્તો આપવો જોઈએ. અહીંયા ગાડી ચડાવી દેવું આપણે, એટલે રસ્તો એને મળી જશે. તો આવી કારક કારક આવા હલવાઈ જાય ને ત્યારે તકલીફ વાળું રહે થોડુંક.
મજા આવે.
મજા હું આવે, તકલીફ વાળું રહે યાર, મજા આવે તને.
યાર, મજા આવે.
આ જુઓ તમે બગીચા બગીચા ને એક નંબર, બાકી કાંઈ ઘટે નહીં એવું. જુઓ કેરીના નીકળે આંબા ભાઈ આપણો ભાઈ ફાઇનલી. આ જો અમારા કાકા, મારા કાકા અમારી યાર ખડકવા રહ્યા છે. અમારે બનાવવો પડે ને કાકા વિડીયો તો. હાલો તો હવે ફટાફટ ગાડી ભરીએ, ટાઉનશીપ કરવાનું છે. 300 થેલી ટાઉનશીપ વાડીમાં આવી છે ની ગાડી. હાલો નરસિંહભાઈ સાઈડ આપે છે.
બસ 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 બસ.
આમ પડતું છે આમ.
ફેરો ભરીને આપણે નીકળ્યા. પેલો ફેરો ભરાઈ ગયો. હવે તો બળઘેડ આવી ગઈ ટ્રેક્ટર. તમે ઈ હે નાય નાય કાંઈ તો કેરી ખાવા તો કેરી ગયું છું, અમે ખાઈ છીએ. હવે અમારા નરસિંહભાઈ કેરી ખાઈ. આ અમારા ભૂરો આમને બેઠો છે. મોરભાઈ કહે કે મને ખાટી લાગે. અમે ખાઈ છીએ કેરી. ખાસું કહું ને તો સોરેલી કેરી ખાવાની મજા આવે હો. બાકી કેમ ભાઈ ખેડૂભાઈ ના પાડતા હતા. ખેડૂભાઈ કે શેલા ફેરે શેલા ફેરા, ભૂખ લાગી. એવો હે કાંટા આવી ગયા. આ એક તો એક ભૂખ લાગી છે બહુ. પછી કેરીઓ સોરવાનું ચાલુ કર્યું ને ખાવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. મજા આવે બાકી એમ, બીજું કાંઈ નહીં. આ તો હું છે, ભૂખ લાગે તો ઓલા કહે ને પાપ પેટી પાપ પાપ શું કહેવાય, પાપી પેટ સબ કરવા થાય એમ નહીં, પાપી પેટ સબ કરવા થાય, એની વાત સાચી છે.
ભૂખમાં ગાજરે ખાવા, ભૂખમાં ગાજરે હાલે.
હાલે ને તો કેરીઓ છે હવે, બહુ મજા આવે ખાવાની. કાંઈ વાંધો નહીં. હાલો તો હવે જઈએ ટ્રેક્ટર ભરીને. બીજું ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને આની પહેલાં એક ભર્યું, હજી એક ભરવા આવવાનું છે 80 ઠેલાનું. પાછા મળશું. જિંદાબાદ. તો આવી ગયો છે નાસ્તો. આપણે નાસ્તો લઈ આવ્યા હતા. હાલો બધું બાલાજી સેવડો ને બેવડો ને બધું લઈ આવ્યા છે, બિસ્કીટ બિસ્કીટ બધું. આ મારા મોરભાઈ જવું પડવા બેટા. આ મારા કાકા, કાકા કુરકુરા તોડ્યા, મોરલાએ કુરકુરા, આ કુરકુરા, કેવું સેવડો તોડે છે. આ શું છે? સિંગ ભજીયા.
આવા.
હા, આ જેસરના સિંગ ભજીયા છે ભાઈ. હાલો તો ભાઈ નાસ્તો કરી લઈ.
દેશ બદલાય બધું બદલાય હે.
હા, બાર ગામ ઉઠી ગયા.
ગોપાલ
હવે આવી ગયું.
મોરભાઈ ગાડી આવી ગઈ આપણે ઊભો થા.
હાલો અમારા કાકા તો તૈયાર થઈ ગયા છે હવે.
હવે લાઈટ બંધ કરી દેતા કરે. એ ભાઈ લાઈટ બંધ કરી યાર.
કેમ, શું છું?
એ ઉભા રહેજો,
હા ભાઈ, વિડીયો કોઈ બનાવવા નથી દેતું ભાઈ અમને. શું કેવું તારું પપ્પી?
એ ઉભા રહેજો.
હવે તો હવે આપણું આવી ગયું છે ટ્રેક્ટર, ઓલો ગાડી. હવે ફાળકો પાડી દઈ. હા, શું ચડાવી દઈ ફાળકો, એ ગાડી ખાલી કરી નાખી.
ફાળકો ચડાવવાનો છે અમારે. હું બેહી
નીકળી ગયા
હા એ જાય.
જેસર નીકળવાની તૈયારી બારા. આવી ગયો પેટ્રોલ પંપ. યાર મારા મંદિરે તો અહીંયા છે ને અગરબત્તી કરી લઈ. હા જો તમે અગરબત્તી જગવી નાખી છે.
હવે તો આપણે દર્શન કરી લીધા, નીકળીએ બારાને. બે અગરબત્તી અહીંયા મૂકી દઈએ, એક લેતા જાય ત્યાં. ગોપાલ જો ને પાણી ભરે. યાત્રાવાળા રોકાણ લાગે, ટેમ્પો અહીંયા પીડ્યો.
ઓલા બે કામા કુટાવને લેતો હોય.
હે?
ઓલા બે બાબાઓને લેતો હોય.
ક્યાં?
એ પાણી ભરવા. પાણી પાણી કર્યા કરે, જિંદગી આખી પાણીમાં કાઢશે.
એ પાણી પાણી જ કરતા હોય ગમે ત્યાં.
મારે આવી મને ટેસ્ટ મળે દે. પાણી બાટલો, પાણીનું કેન, પાણી કરીને પાણી ઓલું પાણી તે.
પાણી પાણી જ કરતા હોય. જો આ ભાઈ.
મોરભાઈ, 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 મોરભાઈ.
હે મોરભાઈ, મોરભાઈ ભગત એને લઈને જાય છે.
એમાં ઓલે ઊભી આપી.
મોરભાઈ, કેમ તું? હે?
ભાઈ, આ ઝીણો લઈ આવ્યો.
હવે ડટાઈ જવાનું છે, એ ન કરે તો. હાલો, કરી ખાલી ગાડી. જો. ધીમે રાખજે, ધીમે રાખજે.